આવી ગયા પાછા. ખબર નહીં અહીંયા જ કેમ પાછા આવી જાય છે. અહીંયા બાજુમાં જ મારી દેરાણી રહે છે, એના ઘરે નહીં જાય, ગામડેથી આવશે એટલે સીધા અહીંયા આવી જશે. એક તો આને નોકરીનું ઠેકાણું નથી, ત્યાં અહીંયા બસ અહીંયા જ એને ગમે છે.
શ્રેયા, મારા દીકરા નોકરી વહી ગઈ છે ને એટલે હું આવી છું. હું અહીંયા રોકાવા નથી આવી.
અરે ના ના મમ્મી, હું એવું કહેવા નહોતી માંગતી, તમે ખોટું સમજ્યા.
હું છે ને, હું અહીંયા રોકાવા નથી, હું તો મારા દીકરા નોકરી હતી ને એટલે પૈસાની મદદ કરવા આવી છું. હું તો મારા ગામડે વહી જવાની છું, હું અહીંયા રોકાવા નથી.
અરે ના ના મમ્મી, તમે ખોટું સમજો છો. હું એવા કહેવા નહોતી માંગતી, મારો ભાવ એવો નહોતો મમ્મી.
તમારા મનમાં શું ચાલતું હોય મને શું ખબર?
મિત્રો, બાળકો ઉપર મા બાપ કોઈ દિવસ બોજ નથી હોતા. તે હંમેશા દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય છે.